બોટાદ જિલ્લામાં સ્વચ્છતામાં એવોર્ડ જીતેલા ખોપાળા ગામમાં ગટરના પાણીથી સ્થાનિકો પરેશાન છે. પીવાના પાણી સાથે ગટરનું પાણી ભળતા આરોગ્યને ખતરો છે તે વાતની વારંવાર પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ખોપાળા ગામે ભરવાડ શેરીમાં છેલ્લા ઘણા સમયથી દુર્ગંધયુક્ત ગટરના પાણી ઉભરાવાને કારણે લોકો તથા સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગામની બહાર સોસાયટીમાં પાણી નીકળતા અવારનવાર પંચાયતમાં રજૂઆત કરવામાં આવે છે, પરંતુ સમયસર યોગ્ય નિકાલ નહીં થવાને કારણે નાના બાળકો અને વૃદ્ધ લોકો બીમાર પડી રહ્યા છે. વારંવાર ગટર લાઇન બ્લોકેજ થાય છે, પરંતુ પંચાયત દ્વારા તાત્કાલિક ગટર સાફ કરાવવાની કે નવી લાઇન નાખવાની કોઈ જ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. ત્યારે બોટાદ જિલ્લાના કહેવાતા સ્વચ્છતા એવોર્ડ વિજેતા ગામની દૂર
આજે ગઢડા તાલુકાના ખોપાળા ગામે હું છું અને આ ભરવાડ શેરી જેને અમે નેહડો કહેવી છીએ, વર્ષોથી આ નેહડાના લોકોએ અને આ ગામના લોકોએ જે વ્યક્તિને ખોબલે ને ખોબલે મત વર્ષોથી આપ્યા છે, આટલા મત અમે શું કામ આપ્યા હતા? કારણ કે અમારી સમસ્યાનું નિવારણ આવે. છતાં પણ આજે અમારી સમસ્યા તેની તે છે, કોઈ જાતનું નિવારણ નથી આવ્યું. અહીંના સ્થાનિક લોકો એટલા હેરાન પરેશાન છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલી માખીઓ ઉડી રહી છે, કેટલા મચ્છર છે, અહીંયા ઊભું રહેવામાં પણ તકલીફ છે. અનેક વાર અહીંની મહિલાઓએ પંચાયતમાં હરુભરું મંત્રી સાહેબને હાજી હાજી કર્યું, અહીંના આગેવાનોને હાજી હાજી કર્યું, છતાં પણ આજ દિન સુધી આનું નિવારણ આવ્યું નથી. માટે અમે આ મીડિયાના માધ્યમથી આ લોકોને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ સોસાયટીની માલપા સારામાં સારી ગટર કરવામાં આવે, નવી ગટર કરવામાં આવે, ઊંડી ઊંડી કરી અને મોટા ભૂંગળા નાખી અને કાયમી માટે આનો નિકાલ આવે એવું અમે ઈચ્છીએ છીએ. અને આવનારા દિવસોમાં જો આ નિવારણ નહીં આવે તો અમે ગઢડા તાલુકા પંચાયતનો પણ ઘેરાવ કરીશું મહિલાઓને સાથે લઈ. માટે તાત્કાલિક ધોરણે આનો નિવારણ આવે. તમે એમ કહો આરસીસી રોડ તૂટતા નથી, જો તમારી દાનત હોય તો કોઈ વસ્તુ ન બને એવી શક્ય નથી. મોટા આ સરકાર નાના ગરીબ માણસોના મોટા મકાન તોડી શકતી હોય તો આરસીસી રોડ એક સામાન્ય વસ્તુ છે. અને અત્યારે પણ આ સમયે પણ જો પાણી, ગટર અને લાઇટ જેવી સમસ્યાનું નિવારણ ગામડામાં ન આવ્યું હોય તો પછી આનાથી શું લોકોને ફાયદો? માટે આ અહીંના લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ગટરનો નિકાલ કરવામાં આવે. આ ગટરના ગંદા પાણીના લીધે પીવાના પાણીમાં પણ આ ગટરનું પાણી ભળી રહ્યું છે, જેના લીધે અહીંના વૃદ્ધો અને બાળકો બીમાર પડી રહ્યા છે. કાલ સવારે આ બીમારીના કારણે કોઈ પણને કાંઈ સમસ્યા થઈ તો આનો જવાબદાર આ સરકાર અને અહીંની પંચાયત રહેશે.
તો બીજી તરફ પીવાનું પાણી અને ગટરનું પાણી બંને મિશ્રિત થઈ ગયું છે અને લોકોના ઘરોમાં પીવાના પાણી તરીકે આ દૂષિત પાણીનો ઉપયોગ થાય છે, ત્યારે દિન પ્રતિદિન બીમારીના ખાટલા વધી રહ્યા છે. આ અંગે સ્થાનિક મહિલાએ જણાવ્યું કે આ ગટરનો પ્રશ્ન છેલ્લા છ મહિનાથી ચાલી રહ્યો છે. અવારનવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં કોઈ પણ વ્યક્તિ ધ્યાન આપી રહ્યું નથી.
બોલો, તમારું નામ ને?
મારું નામ મહેશ સાટિયા છે, ગામ ખોપાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અમે અવારનવાર પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. આજથી આશરે છ મહિના પહેલાં આ ગા બજારની સોસાયટીની અંદર પાણી નીકળવા મળ્યું હતું કુંડીમાં, તો અમે અવારનવાર પાંચથી છ વખત મંત્રી સાહેબને અને પંચાયતમાં અમે વારંવાર રજૂઆત કરી, પણ આનો કોઈ પ્રકારનો નિકાલ આવતો નથી. જેના હિસાબે સોસાયટીના નાના બાળકો, વૃદ્ધો અને તમામ રહીશો ઘણાય માંદા પડી ગયા છે. બરોબર, અમે ઘણી વખત રજૂઆત કરી પણ આનો કોઈ રસ્તો થતો નથી. તો અમારે આ પંચાયતને અથવા તો ઘણા મોટા આગેવાનોને એ જ કહેવાનું થાય છે કે અમને આનું નિરાકરણ લાવી આપો અથવા તો નવી ગટર મંજૂર કરાવી આપો. અને પાણીની અને ગટરની લાઈન બંને ભેગી થઈ ગઈ છે, અંદર તૂટી ગઈ છે, જેના કારણે સોસાયટીમાં પાણી આપે, નળ આપે તો માણસનો માણસોના મકાનની અંદર આ ગંદુ પાણી આવી જાય છે, પીવાની પાણીની અંદર ગંદુ પાણી આવી જાય છે, જેના કારણે નાના બાળકો ખૂબ બીમાર પડી રહ્યા છે. તો અમારે એટલી જ રજૂઆત કરવાની છે કે ભાઈ અમે આ અમને આનો કાંઈ નિરાકરણ કરી આપો તમે, બસ.
ખોપાળા ગામમાં ભરવાડ શેરી, જેને અમે નેહડો તરીકે ઓળખીએ છીએ, અને અહીંના લોકોએ જે વ્યક્તિને વર્ષોથી મત આપ્યા છે, આ મત લોકોને એટલા માટે આપવામાં આવ્યા હતા કે ગામનો યોગ્ય વિકાસ થાય તથા પ્રશ્નનું નિરાકરણ થાય, પરંતુ આજે પરિસ્થિતિ એની એ જ છે. કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. અનેકવાર તલાટી કમ મંત્રીને મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, આગેવાનોને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી આ પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું. જેથી આ પ્રશ્નનું નિરાકરણ થાય તેના માટે આ સોસાયટીમાં સારામાં સારી ગટર વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેમજ કાયમી માટે આ પ્રશ્નનું નિરાકરણ આવે તેવી અમારી માંગ છે. પરંતુ જો આવનાર દિવસોમાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ગઢડા તાલુકા પંચાયતનો પણ ઘેરાવો કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
પાળા છે. અમારી શેરીમાં સો મહિનેથી આવી ગટર લાઈન તૂટી ગઈ છે. કોઈ સામું જોતું નથી. અમારા નાના નાના છોકરા મચ્છરા કરડે, વાસ આવે, અમને ઘરે રહેવાતું નથી. કોઈ સરકાર કે કોઈ પંચાયતવાળા કોઈ સામું જોતું નથી.
બરાબર.
સો મહિનેથી આ પરિસ્થિતિ આવી છે, તો અમે એવી માંગણી કરવી છે કે અમને ગટર લાઈન સારી નાખી આપો.